બે ગયા છે બે. હાલો બધા પાણીપુરી ખાવા એમ તો કે.
હાલો બધા પાણીપુરી ખાવા.
જો આમાં ગોપીબેન કયો તો ખરા ગોપી, જો ગોપીબેન આજ બોલ્યા છે દાદાજી.
હાલો બધા પાણીપુરી ખાવા.
જો આટલું બધું લઈને બે ગયા છે. મજામાં મજામાં જશું. ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત ને હાર્દિક સ્વાગત છે. અને જય માતાજી, જય દ્વારકાધીશ, જય કૃષ્ણ ભજન દેવ. અને આજ તો ભાઈ જો ફર્સ્ટ ક્લાસ પાણીપુરીનું આયોજન રાખેલું છે અને અમારા આ છે મહેમાન. મહેમાન હમણાં બતાવીશ કે કેટલા મહેમાન છે અને કેવડા મોટા મહેમાન છે અને અમારા માટે બહુ ખાસ મહેમાન છે. તમે જોજો, હમણાં બતાવીશું. અને જો આ તો ભાઈ પાણીપુરીનું આયોજન ચાલુ કરી દીધું છે. જો મસ્ત મજાનું પાણીપુરીનું આયોજન ચાલુ કરી દીધું છે. જો શું બનાવે છે?
જય માતાજી બધાને. આજ તો પાણીપુરીનો પ્રોગ્રામ છે. મારા ભાઈના છોકરા આવ્યા છે વેકેશન કરવા. મારા કાકીજી ઓફ થઈ ગયા છે એટલે બીજું કાંઈ તો રંધાય નહીં, પણ છોકરા છે તે પાણીપુરી તો બનાવી દેવી. છોકરાને એમ થાય ખાઈને ઘેર વેકેશન કરવા ગયા, પછી કાંઈ ખવડાવ્યું ન હોય તો છોકરાને બીજી વખત એવું થાય કે વેકેશન કરવા નથી જવું.
હા એમ, એટલે ભાઈ ખાસ આજે છોકરા માટે પાણીપુરી બનાવી છે અને મહેમાન હમણાં ભાઈ બતાવશે બધાને લાગે, તમે જોઈજો. ને જો આ
મહેમાન તો બહુ ઝાઝા આવ્યા છે, બધા નાના નાના વેકેશન કરવા આવ્યા છે એટલે નાના તો હોય.
કેવડા કેવડા મોટા છે મહેમાન, એ તો હમણાં બતાવશું, પણ તમે પણ જોઈ લેજો ભાઈ. અને પૂરી તો તૈયાર લાવી નાખી છે ભાઈ, એટલે બટાકાનું આયોજન કર્યું છે.
તો બટેકા ઘણા બધા મેં દીધા છે, તો હાલો બધા પાણીપુરી ખાવા.
હમણાં તૈયાર થઈ જાય એટલે ભાઈ હજુ કહે છે તમને પાણીપુરી હાલો ખાવા. અને મહેમાન તો અત્યારે ગયા છે બેટ દડે રમવા ભાઈ, એટલે હમણાં આવશે એટલે બતાવશું. અને આ જો બટાકાનું બધું સરસ મજાનું આયોજન ચાલુ કર્યું છે, પૂરીને એવું બધું લાવી નાખ્યું છે.
તો બટેકા મેં દીધા છે, સીણા ઘણા બધા બાફી નાખ્યા છે.
જો સૈના બફાઈ ગયા છે અને બટાકા ચાલુ છે, એટલે પૂરીનું આયોજન રાખેલું છે. એટલે તમે હમણાં જોઈ લેજો ફર્સ્ટ ક્લાસ. એટલે ટાઈમ તો બહુ ઓવર થઈ ગયો છે અત્યારે, 6, 6:30 થઈ ગયા છે, એટલે બહુ મોડું થઈ ગયું છે. પણ તોય તે મેં કીધું આજ નાનો અને મહેમાન આવ્યા છે એટલે નાનો નાનો બ્લોગ બનાવી નાખ્યું એક આજે. જો આ બટાકા હજુ સુધારે નાખ્યા છે,
જે તો એમ થાય છે કે આટલા બટેકા થાય છે કે નહીં.
બટાકા તો નાખે છે.
કુકર ભરીને મેક્યા છે બટેકા.
આ ભાઈ અમારે કાકી પાછા થયેલા છે એટલે બીજું કાંઈ આયોજન કરાય નહીં, પણ આ તો મહેમાન આવ્યા છે એટલે છોકરાઓ છે નાના, એટલે એના માટે આ એક નાનું એવું પાણીપુરીનું આયોજન કરી દીધું છે. કેમ કે હજુ અમારે બીજું કાંઈ 15 દી નથી થયા એટલે કાંઈ ખવાય નહીં, એટલે પાણીપુરીનું એવું બધું આયોજન રાખેલું છે. તો ચાલો મળશું હમણાં, પાણીપુરી તૈયાર થઈ જાય એટલે તમને બતાવીશું. તો ભાઈ અમારા ભાણિયાભાઈ બે ગયા છે પાણીપુરીનો મસાલો બનાવવા માટે. તો સરસ મજાનો મસાલો બનાવે છે.
કેવો મસાલો છે એ કહેજો તમે. જો હજુ તો મરસા નાખે છે ભાઈ. પાણા બધાને ખાવાની છો, પણ તારે એકને નહીં, એટલે તું થોડુંક માપે રાખજે મસાલો. તો ભાણિયાને અમારે શરમ લાગે છે ભાઈ. જો આ બે ગઈ છે હામી, આપણે બે ગઈ છે આ બાજુ.
મીઠું સટાડ દો ને ઘડીક.
માવો મગાવશે અત્યારે તો.
એ નટ લાયો.
તો ભાઈ આવું બધું બનાવે,
હમણાં જવાનું ભરત મને ઉતાવળમાં ઉતાવળમાં આવતો રહ્યો.
આવું બધું તૈયાર કમ્પ્લીટ થોડું થોડું થતું જાય છે. હજુ તો કમ્પ્લીટ પાણીપુરી બનાવી,
હા, એ કે આય તો કે કામ છે.
હજુ તો આ મસાલો થોડો થોડો ચાલુ થયો છે, હજુ તો પૂરું બનવાનું બાકી છે. અને હજી પૂરી બનશે તો હજુ મહેમાને બહાર આવી ગયા છે મંદિરે દર્શન કરવા. હવે મહેમાન આવશે એટલે તમને બધાને બતાવશું. તો આને ચણા બણા બધું કમ્પ્લીટ કર્યું છે. જો મસ્ત મજાનું તૈયાર કર્યું છે. તો આ ભાણિયાભાઈ છે અમારે, હા એ અમારા મહેમાન જ છે, પણ એ આવું બધું કંઈક કરે છે. જો
ચેનલ લાઈક કરો.
હાલો હમણાં પૂરી બની જાય પછી બતાવીશું. તો ભાઈ પૂરી ભરવા બેસી ગયા છે, ચાલુ થઈ ગયું છે બધું કામકાજ. અને મહેમાને બેસી ગયા. જો મહેમાન બતાવું પહેલાં તમને, જો લાગડ જોઈ લો, બધા બધા મહેમાન છે આ બધા. અને અમારા માટે તો મોંઘેરા મહેમાન છે. જો આ ભાઈ મોંઘેરા મહેમાન છે, પછી આ ભાઈ છે પાથુભાઈ, પછી જો આ બધા તે નીલુબેન બેસી ગયા છે અને અમારા જુઈબેન બેસી ગયા છે. જો આ પાણીપુરીનું બધું આયોજન ચાલુ થઈ ગયું છે. જો આ પૂરી ભરવા માંડી છે. તને પાણી નહીં થઈ જતું?
પાણીપુરી જોઈને પાણી તો આવી જ જાય મોઢા.
જો એને મોઢામાં પાણીપુરી જોઈને ભાઈ આયોજન.
મોઢામાં પાણી પીને.
જો અમારા દશાભાઈ મીંડ્યા છે. હા ગોપીબેન આ બાજુ છે. જો ગોપીબેનને થોડીક શરમ લાગે છે પાણીપુરીમાં. જો બનાવે છે તો બેઠી બેઠી
મોટું આવી જાય.
તું ખાવા માંડતી ને.
ખાવાનું.
ન ખાવા, હાલો બધા પાણીપુરી ખાવા.
જો હાલો ભાઈ, કયો ભાઈ બધા પાણીપુરી ખાવા હાલો એમ.
હાલો બધા પાણીપુરી ખાવા. હાલો બધા
જો
એ મોટી ખાવાની.
પાણીપુરી ખાવા.
જો
હાલો બધા પાણીપુરી ખાવા. હાલો બધા પાણીપુરી ખાવા.
જો અમારે આ પાછું બોલતા તું.
પાટુ, તમે શું લેવા આવ્યા છો?
અને હાલો બધા પાણીપુરી ખાવા.
જો
હે પાટુ, તમે શું લેવા આવ્યા છો?
વેકેશન કરવા,
હે?
વેકેશન કરા.
વેકેશન કરવા ભાઈ આયા છે. પાર્થુભાઈ ને કેવલભાઈ ને બધા આયા છે. તો પાણીપુરી તો ભાઈ ઘણી બધી બનાવી છે. રાજી થઈ ગયા છે, બે ગયા ફર્સ્ટ ક્લાસ. જો બધા એમ ગોપીબેન ને બધા ભરે છે. ગોપીબેન તો હજી પૂરી જો પાણીપુરી ના બધું હજુ તો જબલા ભેરા લાયા છે.
પપ્પા, પાણીપુરી પડી ગઈ.
તો ચાલો બધા પાણીપુરી ખાવા. અને છોકરા વેતું કહી દે, મહેમાન અમારે ચાલુ કહી દે ભાઈ. હાલો ભાઈ મહેમાનને આપવા મંડો પાણીપુરી.
જો ભાઈ ચાલુ કરે છે, કોણ જાજી ખાય છે? પાર્થુભાઈ જાજી ખાય છે. અમારા આ ભાઈ પાર્થુભાઈ છે, એ જાજી ખાય છે બધાથી. કેવલભાઈ જાજી ખાય. કેવલભાઈ એક હારે બે નહીં ખાતા, એક એક પૂરી ખાઈ ગયો. જો આ કેવલભાઈ છે ભાઈ, બહુ પાણીપુરી એને ભાવે છે. અને જો એને જોઈ છે આપણે કોણ જાજી પાણીપુરી ખાય છે. અને આ બે વચ્ચે એક ડીશ અહીંયા મૂકી છે, અને જો આ બે વચ્ચે અહીંયા ડીશ મૂકી છે. જો એટલે કોણ પૂરી ખાય છે જોઈ છે. જો અમારા પાર્થુભાઈ ચાલુ કરે છે, બધું ગોઠવે છે. જો ચાલુ કરી દીધી. જો પિચકારી થઈ જાય ને હો પાર્થ કેવલા. જો પાર્થુભાઈ ખાવા માંડ્યા છે. જો આને તે માંડ માંડ પૂરી હમાય છે. પૂરી મોટી મોટી છે ને ભાઈ, એટલે હાલો બધા પૂરી ખાવા. જો પૂરીનું આયોજન આમ જો એને હલવાઈ રહી છે પાણીપુરી. તો જુઈ બેને જો ખાવા માંડો. હાલો ખાઓ ખાઓ. હાથ દે રહ્યું.
લક્ષણ સારો આવતો
જુઈ બેન તો જો ખાઈ ગયા. તો આ માંડ માંડ પૂરી ગઈ ને એને જો આવડ આવી ગયા નીલુબેન ને.
બોલે ને યુટ્યુબ.
જો આને હમાઈ જાય છે ભાઈ, પૂરી હમાઈ જાય છે ને. દક્ષુભાઈ ને હમાઈ જાય છે.
વજન વાળો લીધો લક્ષુભાઈ નો વીડિયો.
હા હા લીધો ને, એ ભાઈ છે અંદર આવી જ કે એને તો એક બે પૂરી.
એમ બોલો ભાઈ છે.
એ તો ભાઈ છે, એનો રાજા છે અમારે મહેમાન. અરે એ બે ગયો છે, જો વેકેશન કરીને આવ્યો છે. એ એને મામાને ઘરે વેકેશન કરવા ગયો છે. જો આ અમારો ભાણો છે, એ વેકેશન કરવા જ આવ્યો છે, પણ પૂરીનું આયોજન ગોઠવ્યું છે. તો ગોપી જો આ ગોપલી છે, સમજ હતો. જો આને તો બહુ શરમ લાગે છે. એટલે જો ગોપીબેન બે ગયા છે અમારી પડખે અને ભરે છે પાણીપુરી. ભરવાનું ગોપીબેન માથે રાખ્યું છે. તો આ બે ગઈ છે અહીંયા, કેવી તાકી રે જો. હાલો ભાઈ પાણીપુરી ખાઈ લેવી, અને તમે પણ હાલો પાણીપુરી ખાઈ હોય તો. ફર્સ્ટ ક્લાસ બધા બે ગયા છે. અમારા પાથુભાઈએ તો અહીં પોગાડ્યું છે.
કેટલી ખાય છે?
તો આની ડીશમાં હજુ આટલી છે, આની ડીશમાં હજુ આટલી, આ બે વચ્ચે આટલી છે.
આ હવે
અને આ તો ભાઈ બધા મહેમાન ઊભા થઈ ગયા છે. અમારે પાથુભાઈ બાકી રહ્યા છે છેલ્લે. જો એ ભાઈ બધાથી જીતી ગયા છે. જો અમારા લક્ષુભાઈ છેલ્લે રહ્યા, અને હજુ તો જો પાથુભાઈને પૂરીનો વારો આવે છે. લક્ષુભાઈ ખાઈ રહ્યા છે, એક પૂરી રહી છે એને. જો ભાઈ હજુ તો ઘણું બધું પડ્યું છે, હજુ એક ઠેલી પડી છે. જો આ બધા બનાવે છે પૂરી બેઠા બેઠા. જો બધા અંદર વહી ગયા છે. હાલો હવે અમારો વારો આવી ગયો છે, તો બધા પાણીપુરી ખાવા ચાલો. જો ભાઈ હવે પાણીપુરી ખાવા માંડ્યા છે. આવડે ભાઈ ભત્રીજી બે ગયા છે. જો આયોજન ચાલુ કરી દીધું છે.
તો ભાઈ આ અમારે બે ગયા છે બે. હાલો બધા પાણીપુરી ખાવા એમ તો કે.
હાલો બધા પાણીપુરી ખાવા.
જો અમારા ગોપીબેન કયો તો ખરા ગોપી, જો ગોપીબેન આજ બોલ્યા છે દાદાજી.
હાલો બધા પાણીપુરી ખાવા.
જો આટલું બધું લઈને બે ગયા છે. હજુ એક આ ડીશ ભરી છે, હજુ જો હજુ આ છે.
ના કરતા પોળા કોક કરીને
જો આ ભાણાભાઈ બે ગયા છે. જો આયા તો વાટે છે, અમારે બેને પૂરી બાકી છે, પણ આ જોઈ કોણ કેટલી ખાય છે. જો ભાઈ ભત્રીજી બે ગયા છે. જો
ભાઈ થોડુંક તીખું ખવાય.
તીખી ચટણી હોય છે.
આ મરચા લઈને બેઠી છું ને જો.
જો પાણી લઈને બધું બેસી ગયા છે. તો ગોપીબેનને બહુ ભાવે જો પાણીપુરી. તો હાલો બધા પાણીપુરી ખાવા. હાલો ભાઈ બધા પાણીપુરી ખાવા બેસી ગયા છે અને અમારો વારો હજી થોડોક વાર છે, કામકાજ થોડુંક ચાલુ છે. હાલો બધા પાણીપુરી ખાવા. તો જો આપણે વાળું પાણી કરી લીધા છે અને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે વાળું પાણી કરી. અને જો આ બધું કચરા પોતા ચાલુ થઈ ગયા છે. કચરા પોતા કરે છે આ. જો આ બધું ખાઈ પીને જો અમારે ગોપી પીને તો આમ અંધારે ધોવે છે. જો કચરા પોતા કરે છે. તો ચાલો આયા વિડીયોને એન્ડ દઈશું અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને પહેલી વાર ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી નવા વિડીયોમાં મળશું. તો જો અમારા મહેમાને બેસી ગયા છે, હવે બધા ફોન જોવા માંડ્યા છે. હાલો એ બધા આવજો એમ કહીજો, પાથુડા આવજો કહીજો.
આવજો બધા.
તો ચાલો હવે વિડીયોને એન્ડ દઈશું. ત્યાં સુધી બાય બાય.